નમસ્કાર દોસ્તો, તો આપણે એક ખેડૂત મિત્રના વિઝિટમાં આવેલા હતા, તો એમના મોઢે જ જાણશું કે આપણી પ્રોડક્ટ ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરી હતી, ભૂવસ્ત્ર અને ગ્રો મેજિકની ઓલિફ આ વસ્તુ વાપરી હતી, તો એ પ્રોડક્ટ વાપરવાના કારણે એમને શું રિઝલ્ટ મળ્યા?
અમારે રિઝલ્ટ હાલમાં ઘઉંનું સારું છે. અને લચકામાં સારું છે, જુવારમાં સારું છે.
ઘઉંમાં સારું, અને એની પહેલાં જે પ્રોડક્ટ નથી વાપરી એની પહેલાં શું આવું રિઝલ્ટ હતું?
હા, આવું રિઝલ્ટ નહોતું, ઓછું હતું.
હા, તો આજે અમારી પ્રોડક્ટ વાપર્યા પછી તમને સંતોષ છે?
હા, 60-70 દાણા છે એકમાં.
હા, કહેવાનો મતલબ એક ઊંબીની અંદર 60થી 70 દાણા છે અને સુપર રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો.
70 દાણા છે.
કેમ કે ડીએપી કોઈ બી રાસાયણિક ખાતર નાખ્યું નથી.
ડીપી યુરિયા બે વગર.
હા, તો જે મેં તમને પ્રોડક્ટ આપી એના પછી તમે યુઝ કરી, આ પ્રોડક્ટમાં તમને સુપર રિઝલ્ટ મળ્યા. બીજા ખેડૂત મિત્રને શું કહેવા માગો?
બીજા ખેડૂત મિત્રોને કહેવા માગું કે તમે આ પોટસ વાપરો.
તમારું જણાવશો આમ, તમારું નામ શું?
પટેલ ગંગાભાઈ ત્રિભુવનદાસ વાઘેલ,
વાઘેલ. તાલુકો કયો લાગે?
તાલુકો પાટણ.
પાટણ લાગે એમને. તો બહુ સુપર રિઝલ્ટ મળ્યો અને દરેક મિત્રોને એવું જ કહેવા માગે, ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરો અને બહુ સારામાં સારું રિઝલ્ટ છે. તો દોસ્તો જોઈ શકો ઊંબીની સાઇઝ અને હાઇટમાં પણ તમે જોઈ શકો છો, તો બહુ સુપર રિઝલ્ટ મળ્યો. બીજું બાજુનું ખેતર, બાજુનું જે ખેતર છે એની અંદર તમે જોઈ શકો રાસાયણિક ખાતર વાપરેલ યુઝ કરેલો, તો એ બાજુ બતાવશો. ચાલુ. તો દોસ્તો જોઈ શકો આ રાસાયણિક ખાતર વાપરેલો અને ડીએપી યુરિયા બધી વસ્તુ વાપરેલી છે. બાજુનું જ ખેતર છે, તમે જોઈ શકો. એનામાં તમને રાત દિવસનો ડિફરન્ટ, ઘણો બધો ડિફરન્ટ છે. તો રાસાયણિક ખાતર વાપરેલો પણ સાહેબ આપણે જે ઓર્ગેનિક વાપરેલો હોય સુપર રિઝલ્ટ મળેલો હોય, તમે જોઈ શકો છો. તો દરેક મિત્રોને એટલી જ ભલામણ કરવા માગો કે આ વસ્તુ વાપરવાથી બેનિફિટ થાય છે અને ઓર્ગેનિક જમીન સુધરે છે અને જમીન સુધરવાના ઘણા બધા ફાયદા આ પ્રોડક્ટ વાપરવાથી ઘણા બધા ફાયદા મળી રહ્યા છે. ઓકે, દરેક મિત્ર વાપરી શકે છે. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ.